એક નગર હતું. નગરમાં એક વખત રાજા આંટો મારવા નીકળ્યો તો એણે એની પ્રજા હતી એને જોઈ, કોઈ ધોરિયામાંથી પાણી પીતું હતું, કોઈ વીવડો ગારીને પાણી પીતું હતું, કોઈ પાણીને હાચવવા માટે કોઈ જુદી જુદી વસ્તુમાં હાચવી હાચવીને પાણી પીતું હતું. એટલે રાજાએ કીધું કે તમે સારી જાતનો ગોળો વસાવો તો ગોળામાં ઠંડુ પાણી થાય અને તમે ઠંડુ પાણી પી શકો. ત્યારે પ્રજાએ કીધું કે મહારાજ, અમે તો ગરીબ છીએ, જો અમે ગોળો લેવાના પૈસા નથી અમારી પાસે એટલા બધા, અને સારો ગોળો લેવા જાય તો મોંઘો આવે છે આપણા રાજ્યમાં. એટલે રાજાએ તરત જ રાજ્યમાં ગયો અને કુંભારને બોલાવ્યો અને કુંભારને કીધું કે આજથી તું મારો સરકારી નોકર છો રાજ્યનો, તારે ગોળા બનાવવાના છે અને મારી ગરીબ પ્રજા છે, મારી જે કોઈ પ્રજા છે એને ફ્રી ઓફ આપવાના છે, એની બદલીમાં હું તને પગાર આપી. કુંભાર તો ખુશ થઈ ગયો કે પેલા ગોળા વેચાતા હતા એને કરતાં એક ફિક્સ થઈ ગયું કે હવે પગાર મળશે, મારે ગોળા બનાવવાના જ, બીજું કંઈ કામ કરવાનું નથી. એટલે કુંભાર ઘેરે આવ્યો, રાજી થઈ ગયો હતો. આ બાજુ રાજ્ય હોય એટલે એની અંદર તો પ્રધાન હોય, એ પ્રધાનને પોતાનું ગોરા બનાવવાનું કારખાનું હતું. એને ખબર પડી કે આ તો ભાઈરી કરી, આપણો ધંધો બંધ થઈ જાય. એટલે એણે તરત જ આઈડિયા માર્યા. કુંભાર પાસે ગયો, કુંભારને કીધું કે તને રાજાએ રાખી લીધો છે બરાબર, કે ગોળા બનાવવા માટે? કે હા સાહેબ, રાખી લીધો. તો હવે તારે આની તાલીમ લેવી પડશે ગોરા બનાવવાની. એટલે કુંભાર કે મને આવડે જ છે કેવી રીતથી ગોરા હારા બને. એ કે ન આવડે, તારે તાલીમ લેવી પડે. સાહેબ, એ કુંભારને તાલીમ આપી એણે કે માટીને બહુ ગુંદવાની નહીં, ચાકડાને બહુ ફેરવવાનું નહીં, માટીને બહુ ફેરવવાની નહીં, હળવે હાથે ગોરો બનાવવાનો, પછી ગોરાને બહુ શેકવાનો નહીં, એનાથી માટીને તકલીફ પડે. આવી તાલીમ આપી. એટલે કુંભ અને પાછો ટાર્ગેટ આપ્યો કે તારે એક હજાર ગોળા તો બનાવી જ નાખવાના છે મહિનામાં. પછી હજી એટલેથી નહીં ન ધરાણો, એટલે એણે બીજું કામ કર્યું કે એ જે કુંભાર હતો ને એના નગરના ઇતર કામ આપવાના ચાલુ કરી દીધા. પાણી છોડવા જવાનું તારે, વાડીએ રાજાની વાડી હતી એમાં હુવર તગડવા જવાના તારે, રાજાની વાડી હતી એમાં નીંદણ કરવાનું તારે. ઓલો કુંભાર કે ભાઈ હું આ ગોરા બનાવીશ તો એ કામ કરવા જઈશ તો આ ગોરા નહીં બને. ઓલો કે નો હાલે, તું સરકારી કર્મચારી છો, તું રાજ્યનો કર્મચારી છો, તારે એ કરવું જ પડે, ના ન પાડી હે.
પછી પાછો એ પ્રધાન હતો, એણે પ્રજાની સામે એ કુંભારને ખરાબ ચિતરવાનો ચાલુ કરી દીધો કે સરકારી પગાર ખાય છે, કામ હરખું કરતો નથી. કારણ કે ઓલો વ્યક્તિ જે હતો એ ઇતર કામ કરતો હતો એટલે હરખા ગોળા બનાવી શકતો નહોતો. હવે પ્રજાની સામે એને ખરાબ કરી દીધો એટલે આ કોક દી બિચારો કંટાળી જાય તો એકાદો વીડિયો મૂકે કે ભાઈ મને બીજું કામ કરાવે છે, તો નીચે બીજા કોમેન્ટ કરે કે મફતનો પગાર ખાવોસ, કામ તો કરવું જ પડે ને, પગાર લેસ. ઓલો બિચારો કે મારું કામ આ નથી, મારે ગોળા બનાવવાનું છે, પણ કોઈ સાંભળે નહીં. પછી પાછો પ્રધાન છે ને અધૂરામાં પૂરું એ કુંભારની તપાસ કરવાય મોકલે, કેમ હરખા ગોળા બનતા નથી. એટલે એક અધિકારી આવે, એ નોટને એની એનું રજિસ્ટરને લઈને આવે ને જોવે, માટી હરખી ગૂંથતો નથી, સાંકડો હરખો ફેરવતો નથી, ઘડાને હરખો પકવતો નથી, એટલે કુંભાર નકામો છે. કુંભારે કીધું સાહેબ મને આવી તાલીમ દીધી છે, નો હાલે. કુંભારે કીધું સાહેબ મને આ સિવાયના બીજે ઘણા કામ આપે એટલે હજાર ઘડા પૂરા થતા નથી બનાવવાના, નો હાલે. સરકારી કર્મચારી છો, તારે કરવું જ પડે, તું ગમે એ કઈ મરી જા, ઊંધે માથે થઈ જા, પણ તારે ઘડા બનાવવાના છે. આજ સુધી કુંભાર નથી પ્રધાનને સમજાવી શક્યો, નથી અધિકારીને સમજાવી શક્યો, નથી પ્રજાને સમજાવી શક્યો. એ ભાઈ હાલો, પ્રધાનના છોકરાએ સડી બગાડી છે, સાફ કરવાની છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ આવ્યો.
有人。